હાલ બધા નીચે નાવા વયા ગયા. આખો બાથ પહેરો ચાલ, બાથમાં નાવા વયા ગયા. નથી નાવું? હા, તો હું જાઉં છું, તું શું હો, ઉઠીને પછી આવતો રહેજે, ઓકે? હાલો, હું જાઉં. નિત્યમ, હું નીચે જાઉં છું, ઓકે? નાવા બાથમાં. હારું, હાલ તો આવતો રહેજે, હું જાઉં છું.
મમ્મી.
હા, આવવું છે તારે બાથમાં નાવા આવવું છે? હાલો હાલો.
મેં દિવસ થઈ ગઈ.
દિવસ થઈ ગયો, હા, હાલ થઈ ગયો દિવસ, હાલ. તને એમ કે રાત છે એમ.
આટલો વહેલો કેમ જાગ્યો?
વહેલો નથી થઈ ગયો, 10:30 થઈ ગયા બટા.
મમ્મી, હું વહેલો જ જાગ્યો છું.
શું કે?
વહેલો જાગ્યો છું.
હા, તે હારો, હાલો. લાય વાત, હાલ ઊભો કરું. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવાર પડી ગયું છે અને કિરીટભાઈ છે ને ખમણ વઘારે છે. એમ એવું છે, બાયુને કામ તો નથી કરવાનું. હવે જોઈ બાયુ શું કરે છે એ. જો હિચકે ફાર્મમાં આવ્યા ને તો લેડીઝને છે ને આરામ કરવાનો હતો, કંઈ કામ નહોતું કરવાનું. એટલે જો લેડીઝ બધી હિચકે છે. અને આ રહ્યો નિત્યમ. નિત્યમ, મછલી લેખશો? મછલી, જલની મછલી લેખશો? મછલી.
અહીંયા તો મછલી તો તરે છે.
ક્યાં છે?
મમ્મી, મજા પડી ગઈ નાવામાં તો.
હે?
આવી જાઓ તમે પણ ફટાફટ નાવા.
ખમણનો વઘારનો ટેસ્ટ. જો ખમણ આવી ગયા, લીધા ને? એક નંબર. હાલો હાલો ખાવા. કે નહીં આવે? ઉતર નીચે, કોઈની ફોડે ફટેકડા આવે, પતી ગયા.
નાનપણથી. હે?
નાનો હતો ને, એ નાનો હતો ને ત્યારનો તરે એમ કે છે.
હજી તરે તો તરી તરી અને તરાવીને દેખાડો.
જો આ લોકો એવી મસ્તી કરે છે ને. એ નિત્યમ.
નાવા નથી જવું?
જાવું જ છે, એમાં રસોઈ કરવી છે, રસોઈ કરીને પછી જાય છે નાવા.
તો પછી એવું છે?
હા.
પણ હાલશે હવે, રસોઈ નહીં કરો તો આ બધા ખાઈ લે.
ના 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 ના, જમવું તો પડે ને. જમવાનો ટાઈમ થઈ ગયો છે. મેં આ જેન્ટ્સને બનાવવાનું હતું, પણ જેન્ટ્સ આમાંથી છટકી ગયા ને અમારો વારો ચડી ગયો.
એવું થયું છે?
તો
જેન્ટ્સ ઉપર વિશ્વાસ હા.
નો કરાય.
રોકી ગીત ગાય છે, આપણને એમ થાય કે અવાજ કરે, પણ ગીત ગાય છે. ઓલું રમકડું ચાલુ છે ને એટલે જોજો આગળ. બડા મજા આયા હો, ક્યાં સુર થા. તો એ ગીત ગાય છે. ઓલું રમકડું બંધ થઈ જાય ને એટલે બંધ થઈ જશે. કરી દે તો બંધ, બંધ કરી દે તો. જો થઈ ગયો બંધ. રમકડું ચાલુ કરતા વગાડતા. વાહ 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 વાહ, જોયું? ઈ ગીત ગાય, આપણને એમ થાય કે નથી ગાતો, એને કઈ ખબર નથી, પણ આપણે કરતા જાજી એને ખબર. જો જો થયું પાછું જો. જબરું છે હો. ભાભી, કેવો સુર લાગ્યો રોકીનો?
લાગ્યો, બહુ સરસ લાગ્યો હો.
તો ડાન્સ કરો ને.
ડાન્સ ને હું રસોઈ કરું છું એટલે મારે કેમ ડાન્સ કરવો?
જો રમકડું બંધ થઈ ગયું ને તો રોકી બંધ થઈ ગયો. કરતા સીધું ચાલુ પાછું.
પછી કેટલું
ચાંદલો કરીશ.
રોજ ન આવે કે આમાં કરે.
લો, રોકી ચાંદલો કરી લીધો. જો રોકી.
અને દાળ રાઈસ બની ગયા છે અને બધાય જમે છે અને હું જોગી રહ્યો, મજા આવે છે.
બોલ પેલેથી. જમવા બેસી ગયા એને. મજા આવે છે. હિતેશ, ભાભીએ બનાવી શું દાળ
મસ્ત બનાવી છે. ખોટા વખાણ નહીં કરવાના.
હે ને? શું કે ભાભી?
ખોટા વખાણ નહીં કરવાના એમ.
તીખી જોઈ. બધાનું ખાવામાં ધ્યાન છે, પણ નિત્યમને રોકી સાથે મજા આવે છે. નિત્યમ ગીત ગાય હો.
ક્યારે?
એ હું પછી બતાવીશ તને ક્યારે ગાઈ.
હવે તું કે.
કઈ નિત્યમ, કઈ બાજુ ગયા તા તું ને રોકી?
ઓલા પણ.
કેમ?
રોકી ના તો મરા.
રોકીને આટો મરાવા. મજા આવી રોકી જોડે?
હા.
માર્યો તેન રોકી બે આટો.
હા.
દોડો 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 દોડો.
ભાઈ.
દોડ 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 દોડશે.
ભાઈ.
કેમ થાંભલામાં શું થાય?
કરંટ આવે.
સંભળાણું નહીં મને કઈ.
કરંટ આવે, કરંટ. હવે ઘરે જવાનું છે. ગાર્ડનમાં હાલો, ગાર્ડનમાં, ગાર્ડનમાં હાલો, ગાર્ડન. અહીંયા પકડ.
એને ઘરે જાવ, જો કેવો પાકો છે ઈ તે.
આવજો, બાય બાય.
બાય કહી દે માહી આંટી ને, બાય. ઘરે ઘરે. શું?
હાલ બીજો લઈ લેવો.
જો મળશે ને તો માહી આંટી લેતા આવશે. હાલ.
માહી આંટી લેતા આવશે, આંટી લેતા આવશે.
હાલ. કેમ?
એને ઘરે નથી જવું.
કેમ નથી જવું? તો તું રે, અમે જઈશ, ઓકે? તો કેમ? હવે અહીંયા કાલના તો આવ્યા હતા, હજી નથી ધરાણો.
હાલો કા પછી પાછા આવશું નિત્યમ.
હાલ. આંખો નથી આપી ભગવાને? આંખો નથી આપી ભગવાને?
એમ નહીં, હું પાછો ટેકો દેવા ગયો
કાનમાં દાણો પહેરો. અરે વાહ નિત્યમ, જો શ્રેયાને કાનમાં દાણો પહેરો. આપણે પહેરો છે, પહેરો છે. હીરો લાગ્યો મસ્તીના. જો તો શ્રેયાને કેવો મસ્ત હીરો લાગવા માંડ્યો. તો તારે બે બાજુમાં ઉભા રહ્યો તો થોડાક થોડાક સેમ સેમ ટી શર્ટ પહેર્યા તેન શ્રેયાને. હવે તું તમે બે બોલો.
બે દોસ્તાર સેવે અમે બે એટલે દોસ્તાર થઈ ગયા.
હે?
હા.
પા નિત્યમનું કાન વિંધાવું?
નિત્યમનો કાન?
હા.
વૃંદાવન.
આજે સ્નેહાને વિંદેવો.
મસ્ત લાગે. જો અહીંયા તો સ્નેહાન જોવા દેતો, અહીંયા તો હીરો લાગ્યો, પણ મસ્તીનો હીરો લાગ્યો.
પપ્પાએ કીધું તું હીરો લાગી તો તમે પહેરી લીધો.
હે, જો એને પપ્પાએ કીધું ને હીરો લાગી પહેરી લીધો. તારે પહેરવો છે ને? આ પાડી હતી ને તોય ફૂલડા વેરા ભરવા કોને પીડા? કોણ ભરે છે અત્યારે ફૂલ? હે, જોયું આ બે દોસ્તારો જો. હવે નહીં લેતો ફૂલ એમાંથી. બોર્ડ આવ્યો. હાલ, સોરી નહીં કહું. તો કહી તો દીધું સોરી નહીં કહું, એમાં સોરી તો આવી ગયું. હાલ સોરી હગી કરીને લો સોરી. હાલ જમવા મળેલ બેસી જા.